રાયતું આથણું બનાવવા માટે આપણે એટલા મરચાં લઈ લીધા છે. એકદમ નવી રીત સાથે આથણું બનાવવાનું છે આપણે રાયતું આથણું. તો હાલો આપણે પહેલાં જો મરચાં લઈ લીધા છે, મેં દેશી મરચાં લીધા છે. તો હવે આ મરચાંને આપણે જો આવી રીતના લીટી અલગ કરી નાખ્યા છે. હવે આપણે એને ચાર ભાગ કરવાના છે. તો હાલો પહેલાં એને સુધારી નાખીએ. તો મરચાંને મેં આવી રીતે સુધારી નાખ્યા છે. અને હવે આપણે આ મરચાંને થોડીક વખત આમ હલાવી નાખશું એટલે આના બિયા હોય અલગ પડી જાય. અને પછી આપણે એને ચાળણીથી ચાળી લેવાના છે અને ઝારામાં નાખી દઈશું એટલે આપણા બિયા છે ને અલગ પડી જાય. તો આપણા બિયા જો બધા અલગ પડી ગયા છે. થોડા ઘણા બી હોય તો હાલશે, કેમ કે હાવ પછી મોળું મોળું મરચું પણ આપણને ન ગમે. તો આવી રીતના આપણે તૈયાર કરી નાખ્યું છે ને હવે આપણે બનાવવાનું છે બોળો એનો. અને થોડીક નાખી દઈશું હળદર. અને હવે આપણે એને આવી રીતના મિક્સ કરવાનું છે. હવે આપણે આને કલાક બે કલાક માટે ઢાંકીને મૂકી દેવાનું છે, એટલે આપણો સરસ મજાનો આથનું બોળો આવી જાય. આપણે બરોબર આવી ગયા છે, બોળો આપણો અસલ થઈ ગયો છે. અને હવે આપણે પાણી એમાં છૂટું પાડી લેવાનું છે. જો આમાં પાણી નીકળી ગયું છે અને હવે એ પાણીને આપણે છૂટું પાડી લેવાનું છે, એટલે આથણા ઉપરથી લઈ લઈએ આપણે એને. તો આવી રીત આવી રીતે આપણે આથણાને મૂકી દેવાના છે ઊંધા, એટલે આમાં જે પાણી રહેલું હોય ને એ નીકળી જાય. અને પછી આપણે આને હવેસ કરવાનો છે. તો એક કલાક સુધી આપણે આમને રહેવા દેવાના છે એને. આપણા આથણા હવે બરોબર સુકાઈ ગયા છે અને હવે આપણે એમાં કરવાનો છે બોળો. તો હાલો એના માટે બધી વસ્તુ આપણે લઈ લીધી છે. આપણે આમાં તેલ ગરમ કરી નાખ્યું છે. તો આપણે આમાં લઈ લીધા છે રાઈના કુરિયા, થોડાક ધાણા નાખ્યા છે. અને હવે આપણે નાખી દેવું એમાં મીઠું થોડુંક, હળદર, હિંગ નાખી દઈશું. હવે આપણે નાખવાનું છે એમાં તેલ. ફટાફટ આપણે એને મિક્સ કરી નાખવાનું, નહીંતર પછી બળી જાય. આપણે ફૂલ ગરમ તેલ નથી લીધું, એટલે આ મસાલો આપણો બળી ન જાય ને એટલા માટે બોળો બળી ન જાય એટલા માટે આપણે ફૂલ ગરમ તેલ નથી લીધું. સેજ એટલે સેજ થોડુંક નરમ લીધું છે.
તો આપણો આ બોળો તૈયાર થઈ ગયો છે ને હવે આપણે નાખવાનું છે આમાં લીંબુ. તો ફ્રેન્ડ્સ, લીંબુ નાખતી વખતે થોડુંક ધ્યાન રાખવાનું, વધારે લીંબુ ન પડી જાય. માપસર મીડિયમમાં લીંબુ નાખવાનું છે. જો આ મોટું લીંબુ છે એટલે આપણે એમાંથી એક જ ફાડું નાખવાનું છે. મેં એક જ ફાડું લીધું છે. તો આપણે આમાં લીંબુ નાખી દીધું છે. હવે એને બરાબર મિક્સ કરી નાખવાનું. તો હવે આપણે એમાં નાખી દેવાના છે મરચાં. હવે એને એકદમ બરાબર મિક્સ કરી નાખવાનું. બોળો આપણો સરસ એમાં મરચાંમાં આવી જાય, મિક્સ થઈ જાય એ રીતના હલાવવાનું આપણે. ત્રણથી ચાર મિનિટ માટે આપણે હલાવે રાખવાનું, એટલે આપણો બોળો જે બનાવેલો છે ને એ આથણામાં બરોબર મિક્સ થઈ જાય. તો આ આથણું છે આપણે બેથી ત્રણ મહિના સુધી એને હાંચવીને રાખી શકીએ. બહુ વધારે પડતું લીંબુ નહીં નાખવાનું, નહીંતર આથણા પછી ચીકણા થઈ જાય અને થોડાક ખાટા વધારે થઈ જાય. તો આ બોળો આપણે નવેમ્બર મહિનાથી ચાલુ કરીને જાન્યુઆરી મહિના સુધી બનાવી શકાય છે. ત્યાં સુધીમાં એની ફૂલ સિઝન હોય છે એમ કેવી તો પણ હાલે. તો આ સરસ રીતે જો આપણો બોળો મિક્સ થઈ ગયો છે, ચાર મિનિટ સુધી આપણે એને હલાવ્યો છે અને હવે આપણે એને ડબલામાં ભરી લેવાનું છે. કાચની બરણી હોય તો વધારે સારું અને કાચની બરણી ન હોય તો આપણે ગમે એમાં ભરી શકાય છે. તો હવે આપણે એને ડબલામાં ભરી લઈએ આથણું. હવે આપણે જો આ બરણીમાં ભરી લીધું છે આથણું અને અને આ બે ત્રણ મહિના સુધી રાખી શકાય. આમાં તેલ તમારે વધારે નાખવું હોય તો નખાય. અમને તેલવાળું બહુ નથી ભાવતું એટલે મેં મીડિયમ લીધું છે તેલ. જો માપસરનું તેલ નાખ્યું છે, બહુ નથી નાખ્યું. અમારે બહુ ઝાઝો ટાઈમ નથી રાખવાનો, થોડોક ટાઈમ જ ખાવાનું છે એટલે મેં ખાલી થોડુંક જ તેલ નાખ્યું છે. તમે આમાં ધારો તો તમારા સ્વાદ અનુસાર તેલ નાખી શકો. લાંબો ટાઈમ માટે રાખવાનું હોય તો થોડુંક વધારે તેલ નાખવાનું.